જય શ્રી કૃષ્ણ બધાને અને સીતારામ. હવે હનુમાન જયંતિ આવે છે એટલે સરસ એક રાહડો ગવડાવું છું. આની Sakhi તો 53 છે, પણ આપણે બે ત્રણ ભાગ કરશું ને ત્યારે આ પૂરો થશે ગરબો. એવડો મોટો રાસ છે. એક અંજનીનો જાયો હનુમાન રે, સમરૂ બજરંગી. એક અંજનીનો જાયો હનુમાન રે, સમરૂ બજરંગી. મારા રામ તણા રખેવાળ રે, સમરૂ બજરંગી. એને ચડે છે તેલ ને સિંદૂર રે, સમરૂ બજરંગી. એનું નામ તે શ્રી હનુમાન રે, સમરૂ બજરંગી. શનિવારે કરું તમારી સ્થાપના અને ભૂમિ કરું ભુવન. કપૂરે ઉતારું તમારી આરતી રે, એવા સકળ સ્વરૂપ હનુમાન રે, સમરૂ બજરંગી. એવા સકળ સ્વરૂપ હનુમાન રે, સમરૂ બજરંગી. માતાજીના વસન સાંભળી અને બાપના પાડવા બોલ, અયોધ્યા નગરીનું રાજ મૂકી રામ લક્ષ્મણે ભોગવો વનવાસ રે, સમરૂ બજરંગી. રામ લક્ષ્મણે ભોગવા વનવાસ રે, સમરૂ બજરંગી. રામે તે રથ જોડિયા અને સીતાને લીધા સાથ, વનમાં વકલ ફેરિયા રે. સાથે આવ્યા છે લક્ષ્મણ વીર રે, સમરૂ બજરંગી. સાથે આવ્યા છે લક્ષ્મણ વીર રે, સમરૂ બજરંગી. રામ ખોદે તલાવડી અને લક્ષ્મણ બાંધે પાળ, સોના કેરે ઘડુલીએ રે, સીતા રોપાવા પાવા જાય રે, સમરૂ બજરંગી. સીતા અમરો ડમરો પાય રે, સમરૂ બજરંગી. સીતાવાડીનો મૃગલો વનફળ સરી જાય. કાલે મરાવું પેલા મૃગને રે, મારા કાસા તે વન ફળ ખાય રે, સમરૂ બજરંગી. મૃગલો મારી કારમો, એની પડાવું ખાલ, એનો સીવડાવું કરાવો રે, હું તો સાલું ચમકતી ચાલ રે, સમરૂ બજરંગી. મારી સી મૃગલો થઈ આવ્યો અને સીતાને લાગી રડ, ઓ મારા રામજી રે, કંથ કાસલડી શિવડાવરે, સમરૂ બજરંગી. કંથ કાસલડી શિવડાવરે, સમરૂ બજરંગી. સૂરજ ભરેલો કંદારો ને સાંભળાની સુવાલ, આપણા સ્વાર્થને કારણે રે, પેલા પશુના સીધ લેવા પ્રાણ રે, સમરૂ બજરંગી. પેલા પશુના સીધ લેવા પ્રાણ રે, સમરૂ બજરંગી. સીતા કી નહીં પિયરીએ ન નહીં મારે માને મોસા, નહીં મારે કંથ કયા ગરા રે, મારા મનડાની કોણ પૂરે આશરે, સમરૂ બજરંગી. જય શ્રી કૃષ્ણ. આ Sakhi તો બહુ ઝાઝી છે, હું ત્રણ ચાર વિભાગમાં તમને પૂરો કરીશ આ રાસ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.